નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. રાજ્યમાં અનેક જિલ્લામાં અવિરત મેઘમહેર થઈ રહ્યો છે, ત્યારે અગાઉ પોરબંદર, દ્વારકા અને જામનગરમાં અતિભારે વરસાદ પડતા પૂર જેવી સ્થિતિ નિર્માણ થયું છે. ત્યારે હવે કચ્છ જિલ્લામાં પણ મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. કચ્છના નખત્રાણા, આંબરસામાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. આ ઉપરાંત નખત્રાણા, લખપતમાં ભુજ રાજ્યમાં ધોરીમાર્ગ પર વરસાદના પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયા હતા. ઉલ્લેખ એ છે કે હવામાન વિભાગ અગાઉ દિવસોમાં પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. જે હા મિત્રો, વધુ જાણીએ તો છેલ્લા કેટલાક દિવસથી વરસાદ સૌરાષ્ટ્ર પર મહેરબાન થયો હતો. પોરબંદર, દ્વારકા અને જામનગર સહિતના વિસ્તારોમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ જોવા મળી હતી. ત્યારે હવે કચ્છ જિલ્લામાં મેઘરાજા તરબોળી કરી નાખ્યો છે. જ્યારે મધરાતે જ ભારે વરસાદના પગલે અનેક તાલુકાઓમાં જળબંબાકાર થયો હતો. જ્યારે નખત્રાણા અને આંબરસામાં તો મેઘરાજા તોફાની બેટિંગ કરતા 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી ગયો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમ પાણી ભરાઈ ગયા હતા. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.